સુરેન્દ્રનગર જિલ્લામાં ખનિજ માફિયાઓ સાથે ડીવાયએસપીની સાંઠગાંઠ કેસમાં પ્રાંત અધિકારીના નિવેદન બાદ સમગ્ર મુદ્દે બે ડીવાયએસપીની ઇન્કવાયરી તપાસ શરૂ કરાઈ. લીંબડી ડીવાયએસપી વિશાલ રબારીની પ્રતિક્રિયા સામે આવી. ડીવાયએસપી વિશાલ રબારીએ ખનિજ માફિયાઓના સંપર્કમાં હોવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો. મોબાઈલમાંથી મળી આવેલો નંબર મારો નથી તેવું ડીવાયએસપી વિશાલ રબારીએ જણાવ્યું. 2 મહિનાથી ખનિજ ચોરી કરતા હોવાનું સામે આવ્યું. ખનિજ ચોરીમાં પોલીસની ભૂમિકા પર શંકાના દાયરામાં આવી. પ્રાંત અધિકારીએ તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી. ઉલ્લેખનીય છે કે લીંબડીના ડીવાયએસપી સાથે ખનિજ માફિયાઓને સંપર્ક હોવાનું સામે આવતા ચકચાર મચી હતી, જેના પગલે હવે ખનિજ ચોરીની ઘટનામાં પોલીસની ભૂમિકા પણ શંકાના દાયરામાં આવી. પરંતુ ડીવાયએસપી વિશાલ રબારી સ્પષ્ટપણે ખનિજ માફિયાઓ સાથે સંપર્ક ન હોવાનું જણાવ્યું હતું.
નંબર જે છે એ મારો નથી. આ સિવાય મારી સાથે જોડાયેલા મારા ઓફિસના માણસો અથવા મારા ડિવિઝનના જે પોલીસ કર્મચારી અધિકારી છે એમાંથી પણ કોઈનો નંબર નથી. પ્રાથમિક દ્રષ્ટિએ ટ્રુ કોલરમાં તપાસ કરતા એવું જાણવા મળેલું છે કે એમાં પણ ડીવાયએસપી લીંબડી તરીકે એ નંબર બતાવે છે. જિલ્લામાં ખાણ ખનીજની પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઘણા બધા જે આવા વ્યક્તિઓ છે કે જે પોતે આ રીતે નંબર સેવ કરતા હોય છે અને આ સિવાય ઘણા બધા એવા બીજા પણ પ્રાઇવેટ વ્યક્તિઓ છે કે જે અલગ અલગ નામથી પોતે પોતે જે છે એ ઉચ્ચ અધિકારી અથવા તો કોઈ રાજનેતાના નામથી પોતાના નંબરો સેવ કરતા હોય છે.